જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Volkswagen ameo ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ameo જોવા મળી રહેશે. મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. બે હજાર ને સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. નંબર વન કન્ડિશન છે, બ્લુ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. મિત્રો એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. મિત્રો તમારે જો Volkswagen ameo ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો Volkswagen ameo ખરીદવાની ઈચ્છા હોય, Volkswagen ameo ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ameo ગાડી તમને પ્રોપર વલસાડમાં જોવા મળી રહેશે. આર કે Cars વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ખરીદી શકો છો અને ફક્ત એકાવન હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે આ ameo લઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકના નંબર વિશે વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે, છન્નું છ ચોવીસવાળા તે વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ameo ગાડી પાંસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી. વર્ઝન વિશે વાત કરીએ તો comfort line one point two comfort line version છે ગાડીનું. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, પાંસઠ હજાર કિલોમીટર ચલાવેલી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને કિંમત જાણી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે જ્યારે બી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. તમે જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની બધી વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું.